પરમ શાંતિ. શું પાસ્ટ લાઈફ રિગ્રેશન વાતો ઉપર વિશ્વાસ કરવો જોઈએ કે પછી આ બધું અડધી વાસ્તવિકતા અને અડધી ભ્રમણા છે? અનંતભાઈ કહે છે કે બાપુજી, મેં ઘણી પાસ્ટ લાઈફ રિગ્રેશનની વિડીયોમાં જોયું છે કે કોઈ પોતાને કર્ણ હોવાનો દાવો કરે છે, કોઈ કહે છે મેં કૃષ્ણને જોયા, હું આ હતો, મારી ઊંચાઈ આટલી હતી. આમ ઘણી બધી બાબતો પાસ્ટ લાઈફ રિગ્રેશન દરમિયાન લોકો કહેતા હોય છે. તો શું આપણે એમની વાતો ઉપર વિશ્વાસ કરી શકીએ? શું પ્રત્યેક પાસ્ટ લાઈફ રિગ્રેશન સાચું હોય છે? પાસ્ટ લાઈફ રિગ્રેશનમાં સૂક્ષ્મ જગતનો પ્રભાવ હોય છે? પાસ્ટ લાઈફ રિગ્રેશનમાં શું એના સબકોન્શિયસ માઇન્ડમાંથી જ બધી વાત બહાર આવે છે કે પછી બીજે ક્યાંકથી એને બોલાવવામાં આવે છે? આ વિશે અમને માહિતી આપો. બાપુજી જણાવે છે, જે પાસ્ટ લાઈફ રિગ્રેશન કરવાવાળા હોય છે તેમની પાસે આત્માઓ હોય છે, જે એ આત્માને રેજ મારીને એને સૂક્ષ્મમાં લઈ જાય છે. તો સૂક્ષ્મ શરીરમાં જે રેકોર્ડ હોય છે તે આત્મા ઇમર્જ કરીને એમની પાસે બોલાવડાવે છે. તો જે બોલાવનારી આત્મા છે તે સૂક્ષ્મ શરીર સુધી જાય છે, કેમ કે સૂક્ષ્મ શરીરના પણ 7 લેયર્સ હોય છે. તો તેમાં અલગ અલગ શ્રેણીની અલગ અલગ આત્માઓ ખૂબ ઊંડાણમાં નથી જતી, પહેલું લેયર, બીજું લેયર, ત્રીજા લેયર સુધી જાય છે. પછી ચોથા અને પાંચમા લેયરમાં જવા માટે સબકોન્શિયસ માઇન્ડમાં ખૂબ મહેનત કરવી પડે છે. તો એમની સાથે સૂક્ષ્મમાં જે આત્માઓ હોય છે તેમને પણ ભૂત પ્રેત જ કહીશું. તે કરાવનારી, રેજ મારનારી આત્મા એમને સબકોન્શિયસ માઇન્ડમાં લઈ જાય છે. તેને ખૂબ જ ઊંડાણમાં લઈ જાય છે. તેમાં ક્યારેક ક્યારેક આત્માઓ જૂઠું પણ બોલી દે છે, કેમ કે એમાં પણ રેકોર્ડેડ વાતો જૂઠી હોય છે. સૂક્ષ્મ શરીરોમાં પાછલા જન્મોના સંસ્કાર છે, કર્મબંધન છે. તે કારણ શરીરથી થઈને, કારણ શરીરમાં અનેક જન્મોના બધા રેકોર્ડ્સ પડ્યા છે. તે રેકોર્ડ્સ ધીરે ધીરે સૂક્ષ્મ શરીરમાં આવે છે અને સૂક્ષ્મ શરીરોમાં પણ ઘણી મોટી વાતો કારણ શરીરમાંથી સૂક્ષ્મ શરીરમાં આવે છે. તેને પણ ટ્વિસ્ટ કરીને ખોટું બોલી દે છે, જે નથી તે પણ બોલે છે. ઘણીવાર એવું થાય છે કે જેના ઉપર હિપ્નોટિઝમ થાય છે, જે અંદર સૂક્ષ્મમાં જઈને બોલી રહ્યું છે, તેની સાથે અંદર પ્રવેશ કરનાર ભૂત પ્રેત પણ બેઠા છે. તો ક્યારેક વચમાં ભૂત પ્રેત પણ ખોટું બોલી દે છે. એવા લેયરમાં અનેક ભૂત પ્રેત છે. તમે કેટલીક પણ રેજ મારો એ નીકળતા નથી, એ બેસી રહેશે. અને ક્યારેક અલગ અલગ વાત એક ભૂત બોલશે, બીજું ભૂત બોલશે, ત્રીજું ભૂત બોલશે. તો સૂક્ષ્મમાં જે ભૂત પ્રેત બેઠા છે તેમને ખબર પડી જાય છે કે આ જૂઠ્ઠું બોલે છે, પણ તે કંઈ કરી શકતા નથી. એમની પાસે એટલી ક્ષમતા નથી હોતી કે તેઓ ભૂત પ્રેતને બહાર કાઢી શકે. તો ખૂબ જૂઠ્ઠું બોલે છે અને ખૂબ ઊંડાણમાં જવું હોય તો કારણ શરીરમાં જવું પડે છે, પણ કારણ શરીર સુધી તો તેઓ પહોંચતા જ નથી. તેઓ તો સૂક્ષ્મ શરીરના પણ 7 લેયર પૂરા નથી કરી શકતા.
કેમ કે સૂક્ષ્મ શરીરમાં અલગ અલગ લેયરમાં, સાતમા લેયરમાં તો ઘણા બધા પાછલા જન્મોના રેકોર્ડ છે. 3 લેયર સુધી જાય છે, ચોથા, પાંચમા, છઠ્ઠામાં જવું ખૂબ મુશ્કેલ છે. તો આ એક ખૂબ મોટો ધંધો છે. જેમ ભૂત ભગાડનારાઓનો ધંધો હોય છે, એમની પાસે પણ ભૂત હોય છે. તો મનુષ્યમાં જ્યારે ભૂત પ્રવેશ કરીને આવે છે તો તેને ઘેરી લઈને એને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે, એને બોલાવે છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું. તો આ પ્રમાણે પાસ્ટ લાઈફ રિગ્રેશન એ પણ એક ધંધો છે અને લગભગ અડધાથી ઉપર જુઠ્ઠું છે. કેમ કે એમાં વધુ પડતી આત્માઓના ભૂત પ્રેત બેઠા છે. તો ભૂત પ્રેત ખૂબ જુઠ્ઠું બોલે છે. ઘણીવાર થર્ડ ક્લાસ આત્માઓ બોલે છે કે કૃષ્ણ અવતારમાં હું કૃષ્ણની મા યશોદા હતી. યશોદા કંઈ આવી સાધારણ ન હોય, એ તો એવી વાતો બોલી દે છે કે બકવાસ લાગે છે. આવા લોકો ઉપર વધુ ભરોસો ન કરવો જોઈએ, કેમ કે સતોપ્રધાન આત્માઓ નથી હોતી કે જે સારું કાર્ય કરે, સારી વાતો બોલે. એન્જલ્સ પણ સતોપ્રધાન નથી હોતી, એ પણ આત્માઓ તો તમોપ્રધાન છે. કેમ કે જે મરીને ગઈ છે, મનુષ્ય બનીને ગઈ છે, તો મનુષ્યના સંસ્કાર તો બધામાં આવે છે. બાકી ઉપરના લોકમાં કોઈ એન્જલ અહીં આવતા નથી. જેમ કે હિન્દુઓના લોકમાં ઉપર બેઠા છે, ભૂલોકથી ભુવરલોક, સ્વલોક, મહર્લોક, જનલોક, તપલોક, બ્રહ્માપુરી, વિષ્ણુપુરી, શિવપુરી. તો શિવપુરી કે પરમધામથી કોઈ આત્મા આવશે તો સતોપ્રધાન હશે, તો એન્જલ હશે, પણ તે ન આવશે. બધી તમોપ્રધાન આત્માઓ હોય છે અને એ જ ધરતી ઉપર રહે છે અને એ ઉપર જઈ ન શકે. એમની આત્મામાં એટલો પાવર નથી, કેમ કે એમને ડર લાગે છે અને બધી નાસ્તિક શ્રેણીની આત્મા છે. નાસ્તિક અને વિધર્મી આત્માઓમાં બહુ ફરક નથી હોતો, તેથી તે વધુ પડતું ઘણા મનુષ્યોમાં પ્રવેશ કરી લે છે. હિન્દુઓની અંદર મુસ્લિમ ધર્મની એકથી વધુ આત્માઓ પ્રવેશ કરી લે છે. જેમ કે કોઈ હિન્દુ સાંઈબાબાના મંદિરમાં જાય છે તો ત્યાં ઢગલે ઢગલા મુસલમાન, કેમ કે સાંઈબાબાની પાસે મુસલમાન ધર્મની જ કરોડો અરબો આત્માઓ ભૂત પ્રેત ભરેલા છે. તે જ બધામાં પ્રવેશ કરી જાય છે અને પછી તમે એને હિપ્નોટાઇઝ કરીને બોલાવો તો મનુષ્યની આત્મા તો દબાઈ ગયેલી છે, એ નહીં બોલશે, ભૂત પ્રેત બધું બોલશે. તો આ મોટો ધંધો બન્યો છે અને બધું જુઠ્ઠાણું ચાલી રહ્યું છે. પરમ શાંતિ.